GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
રાજકોટમાં શનિવારની સાંજે ગોઝારી આગની ઘટના બાદ જાગેલા તંત્રએ ગોધરા શહેરમાં પણ ચાલતા ગેમઝોન બંધ કરાવ્યા હતા. ગોધરા મામલતદાર, ગોધરા શહેર પોલીસ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમ દ્વારા ગોધરા શહેરમાં આવેલા ગેમ ઝોન અને મોટી સંખ્યામાં પબ્લિક ગેધરિંગ ધરાવતા સ્થળોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ગોધરા શહેરના દાહોદ રોડ પર આવેલા ડોમમાં ચાલતા ગેમ ઝોન અને દાહોદ રોડ પર જ આવેલા ડીમાર્ટ મેગા સ્ટોર્સમાં વહીવટીતંત્રની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. ડોમ ઊભો કરીને બનાવવામાં આવેલા ગેમ ઝોનમાં કોઈપણ પ્રકારની ફાયર કે અન્ય વિભાગની એનઓસી વગર જ ચાલતું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને તંત્ર દ્વારા ગેમ ઝોનના સંચાલકને નોટિસ પાઠવીને બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. તો બીજી તરફ દાહોદ રોડ પર આવેલા ડીમાર્ટ મેગા સ્ટોર્સમાં તપાસ દરમિયાન ડીમાર્ટમાં આવેલા તમામ એક્ઝિટ ડોર પર લોક મારેલા હોવાનું પણ સામે આવ્યું હતું, જેને લઈને ફાયર વિભાગ અને તંત્ર દ્વારા તમામ એમરજન્સી એક્ઝિટ યોગ્ય રીતે સંચાલિત કરવા માટે મેનેજર સહિતના સ્ટાફને ટકોર કરવામાં આવી હતી. તો બીજી તરફ દાહોદ રોડ પર આવેલા અન્ય એક ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જે એમરજન્સી એક્ઝિટનો અભાવ હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને તમામ ગેમ ઝોનને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી બંધ કરાવવામાં આવ્યા હતા.